Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ ખાતે મોહરમ જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં થયું સંપન્ન. મોડી રાત્રે મુસ્લિમ બિરાદરો દ્વારા સ્થાપવામાં આવેલ જુદા જુદા અગિયાર તાજિયા નગરમાં ફરી વિસર્જિત થયા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે કોમી એખલાસ વાતાવરણ સાથે કરબલાના શહીદોની યાદમાં તાજિયા જુલુસ સંપન્ન થયું. મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોક સાથે મોહરમ નિમિત્તે તાજિયાની સ્થાપના કરી દુઆ કરતા હોય છે, સાથે ઉપવાસ પણ કરતા હોય છે. આ નિમિત્તે કતલની જે રાત હોય તે રાત્રિના તાજિયા જુલુસ નીકળ્યા હોય છે. ડભોઈ નગરના અગિયારને તાલુકામાં ત્રેવીસ વિવિધ ઝરી તાજિયાની સ્થાપના કરવામાં આવી હતી. મોહરમના દસમા ચાંદના દિને નગરના અને તાલુકાના જુદા જુદા વિસ્તારોમાં તાજિયા જુલુસ નીકળી મોડી રાત્રે શાંતિપૂર્ણ અને કોમી ઇખલાસ વાતાવરણ સાથે તાજિયા જુલુસ સંપન્ન થયું હતું. વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ વડા રોહન આનંદના માર્ગદર્શન હેઠળ અને ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ તેમજ પીઆઈ એસ જે વાઘેલા અને પોલીસ જવાનોના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડભોઈ ખાતે મોહરમ તાજિયા જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયા હતા. Bureau report Niranjan Chauhan, Dabhoi.